જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે રક્ષાબંધન 2024માં ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું છે, કયા સમયમાં રાખડી બાંધી શકાય. તો મિત્રો, ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની 19 ઓગસ્ટે ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. આ દિવસે સારા મુહૂર્તમાં બહેન ભાઈને રાખડી બાંધે છે. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. જાણકારોના મતે આ તહેવાર ભદ્રાના પ્રભાવમાં રહેશે. માનવામાં આવે છે કે ભદ્રા દરમિયાન રાખડી બાંધવી અશુભ ગણાય છે. આ દિવસે પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટના રોજ સવારે 3:04 વાગે શરૂ થશે અને તે જ દિવસે રાત્રે 11:55 વાગે સમાપ્ત થશે. જોકે ભદ્રા સમયને ધ્યાનમાં રાખવો ખૂબ જરૂરી છે, કારણ કે ભદ્રા 19 ઓગસ્ટના રોજ સવારે 2:21 વાગે શરૂ થશે અને બપોરે 1:30 વાગે સમાપ્ત થશે. ખાસ કરીને ભદ્રા પૂંછડી સવારે 9:51થી 10:53 સુધી જશે. ત્યારબાદ ભદ્રાનું માથું જે સવારે 10:53થી કરીને 12:37 સુધી હશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરી શકાય નહીં એવું કહેવામાં આવ્યું છે. આ માટે 19 ઓગસ્ટે બપોરે 1:30 વાગ્યા પછી રાખડી બાંધવી જોઈએ. રાખડી બાંધવાનો સૌથી શુભ સમય બપોરે 1:43થી 4:20 સુધીનો છે, જે 2 કલાક 37 મિનિટનો છે. આ સિવાય સાંજે 6:56થી 9:07 સુધીનો પ્રદોષકાલ પણ શુભ જ માનવામાં આવે છે. આથી રાખડી બાંધવાનો શુભ સમય 19મી ઓગસ્ટ બપોરે 1:43થી 4:20 સુધી અને સાંજે 6:56થી 9:07 સુધીનો રહેશે. પ્રદોષકાલમાં પણ રાખડી બાંધી શકાય છે.